સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમેરા માતાજી મંદિરની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે હવન યજ્ઞ સહિતના ધાર્મિક પ્રસંગો ઉજવાયા. મંદિર નિર્માણમાં સહભાગી બનેલા દાતાઓ સહિત સમાજ આગેવાનોનું સન્માન કરાયું. સ્વામી પરિવારના કુળદેવી અને શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ સંચાલિત શ્રી સમેરા માતાજીના મંદિરની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે રવિવારે હવન, યજ્ઞ, ધ્વજારોહણ, મહાઆરતી અને સમૂહ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર પ્રસંગે યજમાનપદનો લહાવો ભાવિનભાઈ સ્વામી અને તેમના ધર્મપત્ની રેખાબેન સહિતના પરિવારજનોએ લઈ ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક પ્રસંગે હુડકોના ડિરેક્ટર કેસી પટેલ, જીતુભાઈ પટેલ, સમાજના આગેવાન અને ગુજરાત પ્રજાપતિ સમાજના નવનિયુક્ત ઉપપ્રમુખ ભરતભાઈ ગિરધરવાલ પ્રજાપતિ, વૃંદાવન આર્કેડના પ્રોપરાઇટર નવનીતભાઈ ડાહ્યાલાલ કોન્ટ્રાક્ટર, હસમુખભાઈ કોન્ટ્રાક્ટર, સુરેશભાઈ પ્રજાપતિ, રમેશભાઈ બેન્કર, અમેરિકા સ્થિત પ્રેમિલાબેન મહેશભાઈ સ્વામી, ચેતનાબેન વિવેકભાઈ સ્વામી, ચંદ્રેશભાઈ સ્વામી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમેરા માતાજી મંદિરની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે આયોજિત આ ધાર્મિક પ્રસંગે મંદિર પરિસરના નિર્માણમાં સહયોગી બનેલા દાતા પરિવાર અને સમાજ આગેવાનોનું સ્વામી પરિવારના પ્રમુખ શાંતિભાઈ સ્વામી, યશપાલ સ્વામી, ખન્નાભાઈ સહિત શ્રી સમેરા માતાજીના પૂજારી નીતિનભાઈ દ્વારા બુકે શાલથી સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરી આ ધાર્મિક પ્રસંગને યાદગાર બનાવ્યો હતો.